હાય, આજે હું શેર કરીશ તમારી સાથે છોલે કુલચે બનાવવાની રેસીપી. તો છોલે કુલચે બનાવવા માટે પહેલાં આપણે લોટ બાંધી લઈશું. અહીં આગળ મેં મેદો લઈ લીધો છે, એક વાડકી મેદો, એક વાડકી ઘઉંનો લોટ. અહીં આગળ મેં ઘઉંનો અને મેદો મિક્સ કરીને બનાવું છું, તમે એકલા મેદાની બી બનાવી શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, થોડું તેલ એડ કરીશું, મિક્સ કરી લઈશું. હવે બે ચમચી દહીં એડ કરીશું આપણે અંદર. અહીંયા બે મોટી ચમચી દહીં એડ કર્યું છે. હવે બાંધી લઈશું લોટ આપણે. અહીંયા બે વાડકી લોટ છે એટલે આપણે અડધી ચમચી ઈનો એડ કરીશું. પાણી એક ચમચી પાણી એડ કર્યું છે. હવે થોડું પાણી એડ કરીને આપણે લોટ બાંધી લઈશું. બહુ ઢીલો નહીં, બહુ કઠણ નહીં. આ રીતે આ રીતે લોટ બાંધી દીધો છે. થોડુંક તેલ એડીને મસળી લઈશું. પછી આપણે એને બે કલાક માટે રેસ્ટ આપીશું. ત્યાં સુધીને આપણે છોલે બાફી લઈશું. અહીંયા આગળ મેં છોલે સવારે પલાળી દીધા હતા એક વાડકી જેવા. હવે આપણે એને બાફી લઈશું. અહીંયા મેં બાફવા માટે છોલે કુકરમાં લઈ લીધા છે. હવે આ છોલેને આપણે બ્લેક કરવાના છે, તો એના માટે આપણે મસાલો કરીશું. અહીંયા એક કટકો લીધો છે મેં, એમાં થોડીક આપણે ચાની ભૂક્કી એડ કરીશું. અહીંયા બે ત્રણ લવિંગ ઉમેર્યા છે, એક તજનો ટુકડો, અહીંયા ચાર પાંચ મરી લીધા છે, એક ઇલાયચી અને એક ચક્રફૂલ. હવે એની પોટલી વાર લઈશું આપણે. આ રીતે આપણે ટાઈટ પોટલી આમાં નાખી પાણીમાં અને હવે ત્રણ વિસલ વગાડી લઈશું આપણે. ચેક કરી લઈશું આપણે છોલે બફાઈ ગયા છે કે નહીં. પોટલી કાઢી લઈશું આપણે.
આપણા છોલે બફાઈ ગયા છે. હવે આપણે એને બનાવી લઈશું, વઘારી લઈશું. એમાં તેલ એડ કરીશું. અહીંયા મેં ત્રણ પરી તેલ એડ કર્યું છે. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે અંદર જીરું એડ કરીશું. અહીંયા અડધી ચમચી મેં જીરું એડ કર્યું છે. એડ કરી આપણે હિંગ એડ કરી છે અંદર. એક તમાલપત્ર, એક તજનો ટુકડો એડ કરીશું. અહીં ત્રણ ડુંગળી લીધી છે, એની પેસ્ટ બનાવી લીધી છે. હવે એ એડ કરીશું આપણે. હવે શેકી લઈશું એને. હવે બદામી કલરની શેકા દઈશું. અહીંયા આપણી બધી ડુંગળી શેકાઈ ગઈ છે. હવે અંદર સૂકા લસણની પેસ્ટ અને આદુની પેસ્ટ એડ કરીશું અને અડધી ચમચી મીઠું. થોડી વાર શેકા દઈશું આપણે. હવે આપણી ડુંગળી શેકાઈ ગઈ છે, ટામેટાની પેસ્ટ એડ કરીશું અંદર. ડુંગળી ટામેટાની ગ્રેવી શેકાઈ ગઈ છે. હવે આપણે એમાં મસાલો કરી લઈશું. તો અડધી ચમચી હળદર, તીખું મરચું, ચમચી ગરમ મસાલો, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી કાશ્મીરી લાલ મરચું, અહીંયા એક ચમચી છોલે મસાલો. હવે મિક્સ કરી લઈશું આપણે મસાલાને. પછી મીઠું છોલે નાખ્યા પછી નાખીશું. અહીંયા આપણો બધો મસાલો શેકાઈ ગયો છે, તેલ છૂટું પડી ગયું છે મસાલામાં. હવે છોલે એડ કરી દઈશું. અહીંયા આગળ મેં પાણી સંગાત છોલે લઈ લીધા છે. હવે મીઠું એડ કરીશું એમાં, સ્વાદ પ્રમાણે મીઠું. આમાં થોડું પાણી એડ કરી દઈશું આપણે, તો ઉકરે એટલે એ પ્રમાણે આવી રહેશે. હવે આપણે છોલેને ઉકળવા દઈશું. અહીંયા આપણા છોલે બનીને રેડી થઈ ગયા છે. હવે એમાં ધાણા એડ કરીશું આપણે.
આપણે છોલે બનીને રેડી થઈ ગયા છે. છોલે બનીને રેડી થઈ ગયા છે. ગેસ બંધ કરી દીધો છે. આ રીતે હવે આપણે કુલચે બનાવી લઈશું. અહીંયા આપણે બે કલાક થઈ ગયો છે. જોઈ શકો છો, લોટ એકદમ આમ ફૂલી ગયો છે. થોડુંક તેલ એડ કરીશું અને મસળી લઈશું આપણે. હવે ગુલ્લા પાડી લઈશું. અહીંયા આ રીતે મેં ગુલ્લો આ રીતે પાડી લીધો છે. અહીંયા ગુલ્લા પાડી લીધા છે. હવે વણી લઈશું આપણે. આ રીતે આપણે વણી લેવાની છે. તમે ગોલ બી વણી શકો, લાંબી બી વણી શકો. હવે થોડાક ધાણા એની પર લગાડીશું આ રીતે. થોડાક તલ બી લગાડી શકો છો, પણ અત્યારે તલ છે નથી એટલે તલ નથી લગાડ્યા. તમારે તલ બી લગાડવાના. થોડોક લોટ ભભરાઈશું, થોડા ધાણા વણી લઈશું આ રીતે. આ રીતે આપણે બધી વણી લઈશું. આ રીતે આપણે બધી વણી લીધી છે. હવે શેકી લઈશું. અહીંયા મેં નોનસ્ટિક લઈ લીધી છે અને ગરમ કરવા મૂકી દીધી હતી. હવે ગરમ થઈ ગઈ છે. એક શેકી લઈશું, પહેલાં પલટાઈ લઈશું. હવે થોડું ઘી એડ કરીશું આપણે ઉપર. તમે બટર બી લગાડી શકો છો.
જોઈ શકો છો, આપણા કુલચા ફૂલ્યા છે. ઘી એડ કરી લઈશું. આ રીતે આપણે બધા શેકી લઈશું. આપણે કુલચે બનીને રેડી થઈ ગયા છે. આ રીતે આપણે બધા કુલચે બનાવી લીધા છે. કુલચે બનાવી લીધા છે. હવે આપણે સર્વ કરી લઈશું. સર્વ કરી લઈશું. છોલે બનીને રેડી થઈ ગયા છે, કુલચે બી આપણા બની ગયા છે. અહીંયા આગળ કુલચે બી લઈ લઈશું. જોઈ શકો છો, એકદમ મુલાયમ ને એકદમ પોચા થયા છે રૂ જેવા કુલચે. કુલચે ને છોલે બનીને રેડી થઈ ગયા છે. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.